મિત્રો, એકવાર કામરૂ દેશથી મલકા નામનો વાંઝો પોતાની વિદ્યાના કોથળા ભરી અને નીકળ્યો છે અને પોતે હાથીની સવારી કરી છે અને ગામડે ગામડે ફરવા નીકળ્યો છે. અને કોઈ ગામના ચોકમાં કે કોઈ ગામની બહાર કે કોઈ ગામના ઝાંપામાં કે ગામના સીમાડા માથે કોઈ માણસ કે ભુવાના માથા ઉપર માતાજીના બાનાની ચોટલી ભાળી જાય ને તો એનું બાવડું પકડી અને એ મલકો વાંઝો એટલું કહે છે કે હે ભાઈ, આ તે ચોટલી શાની રાખી છે? તું માતાજીનો ભૂવો છે? કે હા. તો કે કઈ માતાજીનો ભૂવો છે? કે માતાજી ચામુંડાનો ભૂવો છું. તો કે એમ, તો તારી ચામુંડાને મને પણ દેખાડ. ત્યારે આટલું કહેતા તો આ ગામડાના ભોરુડા ભૂવાઓ મલકા વાંઝાને લઈ અને એમની માતાજીના મઢડે જાય છે અને ત્યાં નાના મોટા મંદિરોમાં જે માતાજીનો પાલક હોય તેમાં જે માતાજીના ફળા હોય ને તેને બતાવતા કહે છે કે ભાઈ, આ સામે જે બેઠીને એ અમારી માતા ચામુંડા છે. ત્યારે આ મલકો વાંઝો એ ગામના ભોરુડા ભુવાને એટલું કહે છે કે ભુવા, આવી જળ માતાજીને હું જોવા નથી માગતો અને એમને જોવા નથી આવ્યો. કે હે ભુવા, હું આમ ખાલી ચપટી વગાડું ને અને મને સામે જવાબ આપે ને એવી માતાઓ ક્યાં બેઠી છે? અને મિત્રો, મંદિરમાં જે મૂર્તિ હોય છે ને એ જળ હોય છે, પણ એમાં જો કોઈ ચેતનારનો પૂરનાર મળી જાય ને તો એ જળમાંથી પણ જવાબ મળી જાય છે. પણ આ વાત બધા ભુવાના હાથમાં નથી હોતી. તેથી આ મલકાની સામે જ્યારે આ ફળા બોલે નહીં એટલે મઢમાં માતાજીની જેટલી મૂર્તિ કે ફળા હોય એને લઈ અને તેની વચ્ચોવચ્ચ એક છિદ્ર પાડી અને તેમાં દોરો પરોવે છે અને પછી તેને પોતાના હાથીના પગે બાંધી અને માતાજીના જે નારિયેળ પડ્યા હોય ને તેને સળગાવી અને તેનો હોકો ભરી અને ગામડે ગામડે બીજા ગામ ચાલતો થઈ જાય છે. અને આમ ગામડે ગામડે માતાજીના મઢ, મંદિર અને બાના લૂંટતો લૂંટતો આ મલકો ચાલ્યો જાય છે. પણ મિત્રો, રાફડા બધે સૂના નથી હોતા અને કોઈક રાફડામાં મારો મણિધર પણ બેઠો હોય છે. અને આમ ફરતા ફરતા જતા આ વાંઝાને એકવાર માતાજીનો વિશ્વાસુ ભૂવો મળી ગયો અને આ ભુવાએ એ મલકા વાંઝાના પગને પકડી અને એટલું કહ્યું કે ભાઈ, તું જ્યાં હોય ત્યાં ભોરુડા ભુવાઓની માતાઓના આમ બાના સુકામ લૂંટે છે? એટલે મલકા વાંઝાએ એટલું કહ્યું કે આ દુનિયામાં કોઈ ભુવો સાચો નથી અને કોઈ ભુવાની માતા ક્યારેય સાચી હોતી નથી. અને તે દિવસે જેની માથે એ માતાજીનું બાનું હતું ને એણે ખાલી એટલું કહ્યું કે તારે બોલતી માતાઓને જોઈ છે ને? કે હા. તો કે અહીંયાથી નીકળી જા અને ધંધુકા તાલુકાનું ભાલનું રોજકા ગામ છે ને ત્યાં ચાલ્યો જા અને ત્યાં બબલ જેઠાની વાંઢાળી બૂટ બેઠી છે અને તેની પાસે જઈ અને ચપટી વગાડ અને જો તારા બત્રીસ બોલના જવાબ ના આપે ને તો તો મારી ભગવતી બૂટને પૂજવી નકામી છે. અને ત્યાં જઈ અને તારી ત્રણ ચપટીઓ તો નહીં પણ ખાલી એક ચપટી વગાડ અને જો જળમાંથી જવાબ ના મળે ને તો તો માતાઓને પૂજવી નકામી છે. અને આ મલકા વાંઝાને તો માતાજી જોવી હતી કે આવી માતાઓ ક્યાં બેઠી હશે. અને પછી તો ગુજરાતમાંથી ભાલ પરગણાની બાજુ પોતાના હાથીને હંકાર્યો. અને મિત્રો, ટૂંકમાં વાત કરું છું કે એ સમયે ધંધુકામાં દંત વાઘેલા રાજાનું રાજ ચાલે છે અને એ રાજાની બે રાણીઓ ચાર ઘોડાની બગી જોડી અને ધંધુકાથી નીકળી અને રોજકાની અંદર માતાજી બૂટના દર્શન કરવા નીકળ્યા છે. અને એક બાજુ આ મલકો વાંઝો પોતાના હાથીને લઈ અને ધંધુકા અને રોજકાના સીમાડાની માથે આવી અને હાથીના ઉપર બેઠો બેઠો આ ચાર ઘોડાની બગી જે સામે આવતી હતી ને તેને જોઈ ગયો. એટલે હાથી ઉપરથી પોતે નીચે ઉતરી ગયો અને ખિસ્સામાં જે અડદના દાણા હતા એમાંથી ત્રણ દાણા હાથમાં લઈ અને મુઠ્ઠી વાળી અને કપાળે અડાડી અને ફૂંક મારે છે અને પછી હાથીની ઉપર નાખ્યા ને ત્યાં તો એ કામરૂ દેશની વિદ્યાથી તે જ ઘડીએ એ આખા હાથીને જમીનમાં ઉતારી દીધો. અને પછી ધીમે ધીમે ચાલી અને સામે પેલી જે રાણીઓ બગી લઈને દર્શન કરવા રોજકા ગામ જતી હતી તેમની સામે આડા આવીને ઊભો રહી ગયો અને બે હાથ ફેલાવી અને એટલું કહ્યું કે હે બહેન, ઊભા રહો બાપ, તમે ક્યાં જાઓ છો? અને ત્યારે એ ઘોડાનો હાંકનાર રાજનો સિપાહી હતો, તેણે ઘોડાની લગામ ખેંચી અને ઘોડા ત્યાં ઊભા રહી ગયા. ત્યારે આ મલકો બોલ્યો કે હે બહેન, તમને જોતા તો એવું લાગે છે કે તમે કોઈક રાજના મહારાણી છો એવું મને જણાય છે. ત્યારે મોટી રાણી બોલી કે હા, અમે ધંધુકાની મહારાણીઓ છીએ, બોલો શું કામ છે? કે બહેન, આમ આ બાજુ કઈ બાજુ જાઓ છો? કે સામે જે રોજકા દેખાય છે ને ત્યાં બબલ જેઠા ગઢવીના ઘરે જન્મેલ મારી જોગમાયા મન અને તનની જાણનારી મારી વાંઢાળી બૂટ બેઠેલી છે, તેના દર્શન કરવા જઈએ છીએ. અને ત્યારે ઝીણી બુદ્ધિથી વિચાર કરી અને એણે એટલું કહ્યું કે હે મહારાણી, તમે તો લાખોના તારણહાર કહેવાય, પણ જો તમે આજે આમ રોજકામાં જાઓ છો તો ત્યાં દર્શન કરવા જઈએ તો માતાજી બૂટ તમને શું આપે છે? કે વીરા, નિર્ધનિયાને ધન આપે છે, રગત પીડિયાના કોઢ મટાડે છે અને આંધળાઓને આંખો આપે છે, અને જે બાઈના ખોળે શેરમાટીની ખોટ હોય ને એને મારી માતાજી દીકરા પણ આપે છે બાપ. અને ત્યારે આ મલકા વાંઝાએ એટલું કહ્યું કે માતાજી જો દીકરા આપતી હોય ને તો હે મહારાણી, મારા લગ્ન થયાને આજે એકવીસ એકવીસ વર્ષના વાણાવાઈ ગયા છે, પણ મારે દીકરો કે દીકરી કાંઈ નથી. અને તમે જો થોડીક વાર અહીંયા રાહ જોઈને ઊભા રહો ને તો સામે પેલા ઝાડના ઠૂંઠા દેખાય છે ને તેની પાછળ આ ગરીબ માણસની ઝૂંપડી છે અને તેમાં મારી ઘરવાળી રહે છે, તો તેને બોલાવી લાવું અને તેને પણ તમે માતાજીના મઢડે લઈ જાઓ અને મારી બાઈ ત્યાં જઈ અને ખોળો પાથરે અને માતાજીની જો દયા થશે ને તો મને દીકરો કે દીકરી જે મારા નસીબમાં હશે ને એ માતાજી જરૂર આપશે.
અને ત્યારે મિત્રો, આ મહારાણીઓ હતી દયાનો સાગર, એટલે તેમણે કહ્યું કે જા વીરા, ઉતાવળા ડગલે જઈ અને તારા ઘરેથી જે બાઈ છે ને તેને બોલાવી લાવ, અને તારું ભલું થતું હોય ને તો અમારી સાથે અમે તેને બગીમાં બેસાડીને લેતા જઈએ. અને ત્યારે ફરી મલકા વાંઝાએ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને બે ખેતરવા ઝાડના ઝુંડ હતા તેની પાછળ જઈ અને ખિસ્સામાં હાથ નાખી અને બીજા ત્રણ અડદના દાણા લીધા અને કપાળે અડાડી અને ફૂંક મારી અને એ દાણાને પોતાના મોઢામાં નાખી અને અવળી ગુલાટી મારીને ત્યાં તો એ નરમાંથી નારી બની ગયો. અને મિત્રો, આમ આ બાજુ આ મલકા નામનો વાંઝા નરમાંથી નારી બની ગયો, તો બીજી બાજુ રોજકાના મઢમાં ભલાજી નામનો ભરવાડ માતાજીનો ભૂવો હાથમાં ધૂપેલીઓ લઈ અને માતાજી બૂટના ધૂપ દીવા કરી રહ્યો હોય છે અને હાથમાં ધૂપેલિયું છે અને માતાજીની મૂર્તિની સામે એક આંટો, બીજો આંટો અને ત્રીજો આંટો ધૂપેલિયાનો પૂરો કરવા ગયો ને ત્યાં તો મૂર્તિમાંથી ખડખડ દાંત કાઢી અને મારી ભગવતી બૂટ બોલ્યા કે ભલા હે મારા ભુવા સાંભળ બાપ, દિવસ ઉગે અને હજારો બહેનો દીકરીઓ અહીંયા આવે છે અને મેં બૂટે એ બધાયના કામ કર્યા છે, પણ કોઈ દીકરીને આજ દિવસ સુધી મેં ખાલી હાથ પાછી નથી વાળી. પણ સાંભળ, આ ધૂપેલિયું રહ્યું ને એને હેઠું મૂકી દે અને આજે દિવસ ઉગ્યો છે પણ હજી સુધી અહીંયા કોઈ બહેન દીકરી આવી નથી, પણ દિવસના બપોરનું ટાણું થાય ને ત્યારે માથે લીલી ચૂંદડી ઓઢી અને એક બાઈ આવશે ને તો તેનું વાંજિયા મેણું ભાગવા માટે તું દાણો આપતો નહીં, આવું હું તને વાંઢાળી બૂટ કહું છું. આટલું કહી અને માતાજી મૂર્તિમાં પાછા અદ્રશ્ય થઈ ગયા. અને આ વાતને થોડી જ વાર થઈ છે અને એવા જ ટાણે ત્યાં ધંધુકાની મહારાણીઓની બગી આવી અને ત્યાં ઊભી રહી ગઈ. અને એ મહારાણીઓએ તો બંને એક જ જેવી લાલ સાડી ઓઢેલી છે અને આ મલકા વાંઝાએ લીલી ચૂંદડી ઓઢેલી છે અને લાંબો ઘૂંઘટ કાઢેલો છે. અને પછી તો બે મહારાણીઓ અને ત્રીજો આ મલકો વાંઝો કે જે બાઈ બનીને આવ્યો છે, આ ત્રણેય નીચે ઉતરી અને ચાલતા ચાલતા ઓરડામાં આવે છે અને માતાજીના સામે ત્રણેય બાઈઓએ એક સાથે પાલવનો ખોળો પાથરી અને એક સાથે બોલ્યા કે હે માં, મારી જગદંબા જનેતા જોગમાયા, તું તો સમુંદર ભેટવાળી કહેવાયમાં અને તારા ખજાને ક્યારેય ખોટ ના પડે. અને આમ જ્યારે આ બાયું આટલું બોલીને ત્યાં તો સામે બેઠેલા ભલાજી ભરવાડે ભભૂતિવાળા દાણા કરી અને લાલ ચુંદડીવાળી બેઠેલી એ બંને મહારાણીઓના ખોળામાં દાણા આપ્યા. ત્યારે બંને મહારાણીઓ પાછા પગે ચાલી અને ઓરડામાંથી બહાર નીકળી ગઈ. પણ આ મલકો વાંઝો ત્યાં ખોળો પાંથરી અને લાજ કાઢીને બેઠો છે અને ઘૂંઘટના હોહરવો માતાજીની મૂર્તિ સામે ટગર ટગર જોઈ રહ્યો છે કે આ ભૂવો કે માતા મને કેમ દાણા નથી આપતા. અને આમ કરતાં કરતાં અડધા કલાકનો સમય વીતી ગયો ત્યારે છાતી સુધી લાજ કાઢી હતી એમાંથી બોલ્યો કે હે ભુવા, ભુવા, મેં તારી માતાનો કે તારો કંઈ ગુનો નથી કર્યો અને આજે અમે ત્રણ બાઈઓએ એક સાથે તારી સામે ખોળો પાથર્યો, તો એવો તો ભુવા મેં તારી માતાનો શું ગુનો કર્યો છે કે તારી માતાએ મને દાણા નથી આપ્યા? અને ત્યારે આટલું સાંભળી અને ભલાજી ભુવા થોડીક વાર માતાજીની સામું જુએ છે તો થોડીક વાર આ વાંઝાની સામે જુએ છે, કેમ કે આજે લીલી ઓઢણી ઓઢી અને આવતી બાઈને દાણો નથી દેવાનો એવું માતાજીએ કહેલું છે અને એ માટે આ ભલાજી ભુવાએ આ બાઈને દાણા નથી દીધા. અને આમ કરતાં કરતાં ફરી થોડીક વાર વીતી એટલે મલકો વાંઝો ફરીવાર બોલ્યો કે હે ભલા, કાં તો આજે તું બેરો થઈ ગયો છે, કાં તો આ મઢમાં બેઠીને એ તારી માતા બેરી બની ગઈ છે બાપ. કે હે ભુવા, આજે તારા ઓરડામાં આવે મને બે કલાકના વાણા વાઈ ગયા અને તારી માતાની સામે હું બે કલાકથી કગરું છું તો પણ તારી માતા કાંઈ જવાબ દેતી નથી. તારી માતાને કહી દે મારે દીકરો જોઈએ છે. પણ મિત્રો, વાતની મજા હવે છે, ધ્યાનથી સાંભળજો. અને આમ બે કલાક વીતતા આ ભલા ભરવાડના મનમાં વિચાર આવે છે કે મારી માતાએ દાણો દેવાની ના પાડી છે તો હવે હું શું કરું, અને આ તો મારી માતાને મેણા મારે છે. અને આમ વિચારી અને ભલા ભુવાની આંખોના ખૂણા ભીના થયા ને અને ત્યારે તેઓ માતાજીની મૂર્તિ સામે આમ નજર કરીને ત્યાં તો માતાજીએ ભલા ભુવાના કાનમાં બેબી અવાજ કર્યો કે ભલા, રોઈશ નહીં બાપ, આ દુનિયામાં જે જે પણ મારા મઢે રોતા આવે છે ને એને હંમેશા મેં હસતા મોકલ્યા છે, તો તું તો મારો ભૂવો છે, તારે આમ રડવાનું ના હોય. અને જા જા, એ બાઈને દીકરો જોઈએ છે ને તો હવે હું કહું ને એટલું કર, મારે એને દીકરો દેવો છે. અને તું એની પાસે જઈ અને લાજ કાઢીને બેઠી છે ને એની લાજમાં હાથ નાખી અને જમણા કાનની એની બૂટ તપાસ, એના કાનની બૂટ વીંધેલી નથી એવું હું તને તારી માતા કહું છું. અને ત્યારે ભલાજીએ માતાજીના કહેવા પ્રમાણે એ પાંચ ડગલા ચાલી અને એ બાઈ જ્યાં બેઠી હતી તેની લાજમાં હાથ નાખી અને એના કાનની બૂટ તપાસ કરીને તો તેની બૂટ વીંધેલી ન હતી અને કહે છે કે માડી, તું તો મન તનની જાણવાવાળી છો, માડી તારી વાત સાચી છે. કે તો ભલા સાંભળ, મારી પેડલીએ જે લોઢાનો સરિયો પડ્યો ને એનાથી એના કાન વીંધી નાખ. અને માતાજીનું આટલું કહેતાની સાથે તો ભુવાએ કાન વીંધી નાખ્યો કે લે માડી, હવે શું કરું? કે ભલા, હવે મારી મૂર્તિમાંથી જે જમણા કાનનું ઝુમખું કાઢી અને તેને પહેરાવી દે. કે પછી માડી, કે પછી મારી માનતાઓમાં આવેલી જે જૂની ચુંદડીઓનો ઢગલો પડ્યો ને એમાંથી એક નાની ચૂંદડી લઈ અને એ બાઈના માથા ઉપર મૂકી દે અને પછી એ બાઈને કહી દે કે એ ચૂંદડીને પોતાના માથા ઉપર રાખી અને ખોળો પાથરીને બેસે અને પછી તું એને ભભૂતિવાળા દાણા કરીને આપી દે અને એ બાઈને કહેજે કે જેટલા પણ દાણા તારા ખોળામાં પડે ને એટલા દાણા ચાવીને ખાઈ જાય અને આખા દુનિયામાં જેટલી પણ માતાઓ બેઠી છે ને એમણે વીસ વર્ષથી લઈ એંસી એંસી વર્ષની ડોશીઓને દીકરા આપ્યા, એવા તો હજારો દાખલા હશે. પણ આજે હે ભલા આ બાઈ જો મારો દાણો ખાઈ જાય અને જો દાઢી મૂછના ધણી એ મલકા વાંઝાને જો દીકરો ના આપું ને એ તો તો હું વાંઢાળી બૂટ ના કહેવાઉં બાપ. અને મિત્રો, એ દિવસે મારી ભગવતી બૂટે એ વાંઝાને કહ્યું હતું કે જા, તું એક દાઢી મૂછનો ધણી છો, પણ હે મલકા વાંઝા, હું બૂટ તને દીકરો આપું છું. અને મિત્રો, આમ મારી ભગવતીના કહ્યા પ્રમાણે એ મલકા વાંઝાને મારી ભગવતી બૂટ દીકરો આપે છે અને મિત્રો, એનું વાંઝિયા મેણું પણ ભાગે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ભગવતીના. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.